સૈયદપુરા વિસ્તારમાં બનેલી ઘટનાના મામલામાં અટકાયત કરાયેલા છ કિશોર સિવાયના તમામ અઠ્ઠાવીસ આરોપીઓને હાલ ઉમરા પોલીસ સ્ટેશનથી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે. અલગ અલગ પાંચથી વધુ મુદ્દા પર રિમાન્ડની માંગણી કરવામાં આવી છે.
સુરતના સૈયદપુરામાં આઠ સપ્ટેમ્બરને રવિવારે રાત્રે રિક્ષામાં આવી છ કિશોરે ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો. બાદમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી અને પોલીસને ટીયર ગેસના સેલ છોડવાની અને લાઠીચાર્જ કરવાની નોબત આવી હતી. બાદમાં પોલીસે બત્રીસ આરોપીઓની ધરપકડ કરી હતી. આ ઘટનામાં હવે ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે. પોલીસે જે છ કિશોરોને પકડ્યા છે એમાંથી એક આરોપી સવારે સરકારી સ્કૂલમાં અને સાંજે મદ્રેસામાં જાય છે. તેમજ તે છ સપ્ટેમ્બરે મિત્રો સાથે ગણેશ પંડાલ પર આવ્યો હતો અને પાણીના પાઉચ ફેંકીને ભાગી ગયો હતો. ત્યારબાદ સાતમીએ પથ્થર ફેંકવાનો પ્રયાસ કર્યો હતો, પણ તેમાં નિષ્ફળ ગયો હતો. જોકે આઠ સપ્ટેમ્બરની રાત્રે પથ્થર ફેંકવાના ષડયંત્રને અંજામ આપી દીધો હતો. છ કિશોર સિવાયના તમામ છવ્વીસ આરોપીઓને હાલ ઉમરા પોલીસ સ્ટેશનથી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે. અલગ અલગ પાંચથી વધુ મુદ્દા પર રિમાન્ડની માંગણી કરવામાં આવી છે. પથ્થરમારા પાછળ કોની રૂપરેખા હતી તે બાબતે તપાસ જરૂરી છે. આરોપીઓ તરફથી ડિફેન્સ વકીલ ભાજપના ભૂતપૂર્વ કોર્પોરેટર હસમુખ લાલવાલા છે. સાથે ઝેબા પઠાણ, જાવેદ મુલતાની, અબ્દુલ શેખ વકીલ છે, જ્યારે સરકારી વકીલ નયન સુખડવાલા છે. આરોપીઓ વિરુદ્ધ આઈપીસીની કલમ ત્રણસો ચોવીસ ચાર, એકસો પચીસ, એકસો એકવીસ એક અને એકસો નવ અને એકસો પંદર એક અને એકસો નેવ્યાસી એક અને એકસો નેવ્યાસી બે એમ એકસો નેવું અને એકસો એકાણું હેઠળ ફરજમાં રૂકાવટ, પોલીસ અને પબ્લિક પર પથ્થરમારો અને પોલીસના વાહનોની તોડફોડ અને નુકસાનનો ગુનો નોંધવામાં આવ્યો છે.
सूरत में जो पथराव की घटना हुई थी उसमें आज सूरत पुलिस द्वारा इन लोगों को अट्ठाईस से ज़्यादा जो आरोपी को सकल उठाए गए थे उन्हें आज सूरत की कोर्ट में रजू करने की तैयारी है। हम सूरत पुलिस ने पूरी तैयारी दिखाई है। बड़ी मात्रा में जो अट्ठाईस सौ लोग हैं शंकास्पद जिन्होंने पथराव किया था, ये सारे आरोपियों को कोर्ट ले जाया जा रहा है और पुलिस इसमें कार्रवाई करेगी कि आगे किस तरह की ये ये घटना हुई थी और इसको क्या किस तरह अंजाम दिया गया था, क्या इसमें कोई और घटना है, इसमें हम बात करेंगे। पुलिस अधिकारी हमारे साथ है। जी सर, किसकी घटना है, किस तरह का क्या अंजाम था सर, क्या चल रहा था सर ये घटना में जो पकड़े गए उन लोग का आगे क्या प्रोसेस की जाएगी पुलिस से?
क्या क्या अभी पुलिस हिरासत में थे, अभी नामदार कोर्ट में उनको रजू किया जा रहा है और चौदह दिन का पुलिस कस्टडी रिमांड के लिए नामदार कोर्ट के समक्ष अभी हम प्रोडक्शन कर रहे हैं।
जी आप देख सकते हो पुलिस ने इन्हें रजू कर रहे हैं और जल्दी इनका रिमांड मांगेगी और ये देखना जाएगी पुलिस जांच की विषय है कि ये आगे इस तरह की जो आज घटना बनी है वो किस तरह की गई थी, क्या प्लानिंग था और इतनी बड़ी मुद्दा में पथराव जो किया गया है, ये जो गुजरात में सूरत शहर में जो सांप्रदायिक मुद्दा भड़काने की कोशिश की गई थी, ये सारे मुद्दों पर पुलिस इनकी तपास कर रही है। कैमरामैन रवि वेंदे के साथ सुनील प्रजापति, Indianews सूरत।